નમસ્કાર દર્શક મિત્રો, શું તમે જાણો છો ની સિરીઝમાં સ્વાગત છે આપનું. દર્શક મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે ભારતમાં નદીઓને કેટલી પવિત્ર માનવામાં આવે છે. એટલું જ નહીં, દેશની નદીઓને માતાનો દરજ્જો પણ અપાયો છે. ગંગા, યમુના, નર્મદા, સરયુ જેવી નદીઓની ઉત્પત્તિનો ઇતિહાસ ગ્રંથોમાં ખૂબ જ અનોખો રહેલો છે. તેમાંથી તમે કેટલાક વિશે જાણતા હશો અને કેટલાક વિશે નહીં. તો આપણે બધા જાણીએ છીએ કે મોટા ભાગની નદીઓ પશ્ચિમથી પૂર્વ તરફ વહે છે, પરંતુ દેશમાં એક એવી પણ નદી છે જે પૂર્વથી પશ્ચિમ તરફ વહે છે અને દેશને બે ભાગોમાં વહેંચે છે. સાથે આ નદી ઉલટી કેમ વહે છે તેની પાછળનું ધાર્મિક માન્યતા અનુસાર અને વૈજ્ઞાનિક કારણ પણ જણાવીશ.
ભારતમાં જ્યારે પણ આપણે નદીઓની વાત કરીએ છીએ ત્યારે ગંગા અને યમુના પછી નર્મદાનું નામ છે જે સૌથી ઉપર આવે છે. ભારતમાં લગભગ ચારસો નદીઓ વહે છે અને આ બધી જ નદીઓ એક જ દિશામાં વહે છે, એટલે કે એનો પ્રવાહ એક જ દિશામાં છે અને તે જે દિશા છે તે પશ્ચિમથી પૂર્વની છે. પરંતુ શું તમે જાણો છો કે આપણા દેશમાં એક એવી નદી છે જે બિલકુલ ઊંધી વહે છે, એટલે કે તે નદીનો પ્રવાહ પૂર્વથી પશ્ચિમ તરફ વહે છે. તેમજ એવું પણ કહેવામાં આવે છે કે આ નદી અવિવાહિત છે, એટલે કે કુંવારી નદી કહેવામાં આવે છે. તો આ નદી કેમ ઉલટી વહે છે અને તેની પાછળનું પૌરાણિક માન્યતા શું છે એના વિશે આપણે આજે જાણીશું. તો આમ તો ભારતમાં નદીઓને દેવી અને માનું સ્વરૂપ આપવામાં આવ્યું છે, તેમજ તેની પૂજા પણ કરવામાં આવે છે. નદી સાથે લોકોની ધાર્મિક આસ્થાઓ પણ જોડાયેલી હોય છે અને પ્રચલિત માન્યતાઓ અનુસાર ગંગા નદીને સૌથી પવિત્ર માનવામાં આવે છે અને એટલા જ માટે આપણે તેને ગંગા માતા કે ગંગા મૈયા કહીએ છીએ. આમ જોવા જઈએ તો દેશની મોટા ભાગની નદીઓને મહિલાઓના રૂપે દર્શાવવામાં આવી છે. માત્ર એક જ નદી એવી છે જે અપવાદરૂપ છે, તેનું નામ છે બ્રહ્મપુત્ર નદી, જેને પુરુષ તરીકે માનવામાં આવે છે. આપણે જોઈએ તો ભારતમાં આશરે ચારસો જેટલી નદીઓ વહે છે, પરંતુ આ તમામ નદીઓમાંથી એક જ એવી નદી છે જે ઊંધી દિશામાં વહે છે. જો કે ભારતની સૌથી મોટી નદી ગંગા અને દેશની અન્ય તમામ નદીઓ પશ્ચિમથી પૂર્વ તરફ વહે છે, પરંતુ તમને જાણીને નવાઈ લાગશે કે દેશની એટલે કે ભારત દેશની એક એવી નદી છે જે પૂર્વથી પશ્ચિમ તરફ વહે છે, એટલે કે વિરુદ્ધ દિશામાં વહે છે અને તે નદીનું નામ છે નર્મદા નદી. નર્મદા નદીને આપણે રીવાના નામ પણથી ઓળખીએ છીએ. મોટાભાગની નદીઓ જે છે તે એ બંગાળની ખાડીમાં તેનો અંત થાય છે, એટલે કે બંગાળની ખાડીમાં જઈને મળી જાય છે, પણ નર્મદા નદી એક જ એવી છે જે અરબ સાગરમાં મળે છે. ભારતની તમામ નાની મોટી નદીઓમાં એકમાત્ર નર્મદા નદી એવી છે જે વિરુદ્ધ દિશામાં વહે છે અને એવું પણ કહેવામાં આવે છે કે આ નદી છે તે આકાશની પુત્રી અને ભારતની સૌથી પવિત્ર નદીઓમાંથી એક માનવામાં આવે છે.
આ નદી સાથે પ્રેમ, વિશ્વાસઘાત અને એકલાપણાની અનેક વાર્તાઓ પણ જોડાયેલી છે. માં નર્મદા અવિવાહિત કેમ રહી ગઈ તેની પાછળનું પણ એક પૌરાણિક માન્યતા છે. દંતકથાઓમાં એવું કહેવામાં આવ્યું છે કે નર્મદા એક સુંદર રાજકુમારના રૂપમાં સોનભદ્રને પ્રેમ કરતી હતી, પરંતુ કુદરતને તેમનું મિલન મંજૂર ન હતું. નર્મદા સાથે લગ્ન પહેલા જાણવા મળ્યું નર્મદાને કે તે સોનભદ્ર તેની દાસી જુહિલાને પસંદ કરે છે. આવી સ્થિતિમાં પ્રેમ પછી એકલતા અનુભવ્યા પછી નર્મદા કુંવારા રહીને સોનભદ્રની વિરુદ્ધ દિશામાં વહેવાનું નક્કી કરે છે. આ જ કારણ છે કે આજે પણ નર્મદા નદી વિરુદ્ધ દિશામાં વહી રહી છે. અને જો આપણે ભૌગોલિક સ્થાન પર પણ નજર કરીએ તો ખબર પડે છે કે નર્મદા નદી સોનભદ્ર નદીથી એક ચોક્કસ બિંદુએ અલગ થાય છે. આજે પણ આ નદી અન્ય નદીઓથી વિરુદ્ધ દિશામાં વહે છે, જે કોઈ આશ્ચર્યથી ઓછું નથી. અને વૈજ્ઞાનિકોનું માનવું એવું છે કે નર્મદા નદી રિફ્ટ વેલીને કારણે વિરુદ્ધ દિશામાં વહી રહી છે. જો સરળ ભાષામાં વાત કરીએ તો નદીનો પ્રવાહ માટે નદીનો ઢોળાવ તેના પ્રવાહની વિરુદ્ધ દિશામાં છે. આવી સ્થિતિમાં ઢાળના કારણે નદીનો પ્રવાહ વિરુદ્ધ દિશામાં વહે છે. ગુજરાત અને મધ્યપ્રદેશની મુખ્ય નદી નર્મદા કહેવામાં આવે છે. અને તમારી માહિતી માટે હું તમને જણાવી દઉં કે નર્મદા નદી તેના મૂળથી એક હજાર ત્રણસો ને બાર કિલોમીટર સુધી પશ્ચિમ તરફ આગળ વધે છે અને ખંભાતના અખાત અને અરબી સમુદ્રને મળે છે. નર્મદા નદી એ ભારતના બે મોટા રાજ્યો ગુજરાત અને મધ્યપ્રદેશની જીવાદોરી સમાન નદી છે. નર્મદા નદી એક હજાર ત્રણસો ને બાર કિલોમીટર સુધી પશ્ચિમમાં વહે છે અને અરબી સમુદ્રના ખંભાતના અખાતમાં મળે છે. આ નદીનું ઉદ્ગમ સ્થાન એટલે કે નર્મદા નદીનું ઉદ્ગમ સ્થાન મધ્યપ્રદેશના અનુપપુર જિલ્લાના અમરકંટક પઠાર ખાતે આવેલું છે. અને નર્મદા નદીને ભારતની પાંચમી સૌથી લાંબી નદી છે એવું કહેવાય છે, જે એક હજાર સિત્યોતેર કિલોમીટર લાંબી છે. ભગવાન શિવના બાર જ્યોતિર્લિંગ છે અને આ બાર જ્યોતિર્લિંગમાં ગણાતા જ્યોતિર્લિંગ ઓમકારેશ્વર મંદિર નર્મદા નદી કિનારે આવેલું છે. મધ્યપ્રદેશ, ગુજરાત અને મહારાષ્ટ્રના સ્થળોએથી પસાર થવાની સાથે આ રાજ્યોની ભૂગોળોમાં જ નહીં પણ અર્થતંત્ર અને સંસ્કૃતિમાં પણ મહત્વની ભૂમિકા ભજવે છે.
તો આ હતી નર્મદા નદી સાથે જોડાયેલી કેટલીક રસપ્રદ માહિતી, જે તમને કદાચ નહીં માલુમ હોય કે નર્મદા નદી ઉલટી વહે છે. ગંગા અને યમુના જેવી પવિત્ર ગણાતી નર્મદા નદી મધ્યપ્રદેશ અને ગુજરાતની મહત્વની નદી છે. નર્મદા નદી દેશની એકમાત્ર નદી છે જે દેશની બાકીની નદીઓની વિરુદ્ધ દિશામાં વહે છે. તમને જાણીને નવાઈ લાગી હશે કે ગંગા, યમુના સહિત દેશની તમામ નદીઓ પશ્ચિમથી પૂર્વ તરફ વહે છે. તે જ સમયે નર્મદા નદી એક એવી નદી છે જે વિરુદ્ધ દિશામાં વહે છે અને નર્મદા નદીના ઉલટા પ્રવાહનું કારણ જે છે રિફ્ટ વેલી છે.
રિફ્ટ વેલી એટલે નદી જે દિશામાં વહે છે તે દિશામાં તેનો ઢોળાવ રહે છે. આ ઢોળાવને કારણે નર્મદા નદીનો પ્રવાહ પૂર્વથી પશ્ચિમ તરફ વહે છે. નદીના ઉલટા પ્રવાહનું ધાર્મિક કારણની વાત કરીએ તો નર્મદાના લગ્ન સોનભદ્ર સાથે થવાના હતા, પરંતુ સોનભદ્ર નર્મદાની મિત્ર જુહિલાને પ્રેમ કરતા હતા. તેનાથી ક્રોધિત થઈને નર્મદાએ જીવનભર કુંવારી રહીને વિરુદ્ધ દિશામાં વહેવાનું નક્કી કર્યું હતું. જો આપણે ભૌગોલિક સ્થાન પર નજર કરીએ તો તમને ખબર પડે છે કે નર્મદા નદી સોનભદ્ર નદીથી એક ચોક્કસ બિંદુએ અલગ થાય છે અને આજે પણ આ નદી અન્ય નદીઓથી વિરુદ્ધ દિશામાં વહે છે, જે કોઈ આશ્ચર્યથી ઓછું નથી. તો ફરી મળીશું આવી જ માહિતી સાથે. નમસ્કાર.